નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 7ના ગણિત વિષયની તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો આપણે, એટલે કે સંપૂર્ણ સોલ્યુશન છે તે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. અને આ સંપૂર્ણ સોલ્યુશનની જો પીડીએફ તમારે જોઈતી હોય તો પીડીએફ પણ આપણી આ એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો જરૂરથી આ પીડીએફ પણ ડાઉનલોડ કરી લેજો. મિત્રો, ચાલો તો શરૂ કરીએ આપણે dhoran 7ના ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની, કુલ ગુણ તેના પચીસ છે, સમય એક કલાકનો છે અને પ્રકરણ નંબર સાત અને આઠમાંથી આ પ્રશ્ન બેંક જે છે તે કાઢવામાં આવેલી છે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. પ્રશ્ન નંબર એક અ, નીચેના પ્રશ્નોમાંથી યોગ્ય વિકલ્પ શોધી જવાબ લખો, કોઈ પણ ત્રણ, જેના કુલ ત્રણ ગુણ છે. એમાં પહેલું, એકના છેદમાં ત્રણને ટકામાં ફેરવતા શું મેળવે? એટલે કે ટકામાં ફેરવવા હોય તો એકના છેદમાં ત્રણને આપણે સો વડે ગુણવા પડશે અને એકના છેદમાં ત્રણને આપણે સો વડે ગુણીએ તો સોના છેદમાં ત્રણ એટલે કે તેત્રીસ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ટકા. તો જવાબ આવશે આપણો વિકલ્પ એ, તેત્રીસ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ ટકા. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, એકના છેદમાં ચારને ટકામાં ફેરવતા શું મળે? તો એકના છેદમાં ચારને આપણે સો વડે ગુણવા પડે તો સોના છેદમાં ચાર એટલે કે પચીસ ચોક સો, તો ચાર ચાર ઉડી જશે એટલે જવાબ મળશે આપણને વિકલ્પ બી, પચીસ ટકા. એવી રીતે ત્રીજું, એકના છેદમાં બેને ટકામાં ફેરવતા શું મળે? તો સોના છેદમાં બે એટલે જવાબ આવશે પચાસ ટકા. ત્યાર પછી ચોથું, પાંચના છેદમાં ચારને ટકામાં ફેરવતા શું મળે? તો પાંચના છેદમાં ચારને ટકામાં ફેરવે તો જવાબ આવશે વિકલ્પ એ, એકસો ને પચીસ ટકા. ત્યાર પછી પાંચમું, ચારના છેદમાં પાંચને ટકામાં ફેરવતા શું મળે? તો સો વડે ગુણીશું એટલે જવાબ આવશે, છેદ ઉડાડીશું તો વિકલ્પ ડી, એંસી ટકા. છઠ્ઠું, એક વર્ગમાં પચીસ બાળકો છે, તેમાંથી પંદર છોકરીઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરીઓ છે? તો અહીંયા તમે જોઈ શકો છો કુલ પચીસ બાળકો છે ને એમાંથી પંદર છોકરીઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરીઓ છે એ આપણને શોધવાનું કહ્યું છે. તો આપણે અહીંયા પદ મૂકવું પડશે અને પદ મૂકીશું તો જવાબ આવશે આપણો વિકલ્પ સી, સાહીઠ ટકા. ત્યાર પછી સાતમો દાખલો, એક વર્ગમાં ત્રીસ બાળકો છે, તેમાંથી પંદર છોકરાઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરાઓ છે? ત્રીસમાંથી અડધા છોકરાઓ છે, તો જવાબ આવશે વિકલ્પ બી, પચાસ ટકા. ત્યાર પછી જોઈએ આઠમું, ઝીરો પોઈન્ટ પંચોતેર ટકાને પંચોતેરને ટકામાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ બી, પંચોતેર ટકા. નવમું, ઝીરો પોઈન્ટ બેને ટકામાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ એ, વીસ ટકા.
દસમું, ઝીરો પોઈન્ટ ઝીરો નવને ટકામાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ સી, નવ ટકા. ત્યાર પછી અગિયારમું, દસ ટકાને અપૂર્ણાંકમાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ બી, એકના છેદમાં દસ. બારમું, વીસ ટકાને અપૂર્ણાંકમાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ વીસ. તેરમું, દસ ટકાને દશાંશમાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ સી, ઝીરો પોઈન્ટ દસ. ત્યાર પછી ચૌદમું, પંદરના છેદમાં વીસને ટકામાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ ડી, પંચોતેર ટકા. પંદરમું, દસના છેદમાં વીસને ટકામાં ફેરવતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ એ, પચાસ ટકા. ત્યાર પછી અહીંયા જોશું તો મિત્રો, તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની dhoran 7ની હિન્દી અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. તો આ પીડીએફ પણ તમે મેળવી શકો છો. નંબર તમને અહીંયા આપેલો છે અને એકદમ નજીવી કિંમત ઉપર તમે આ પીડીએફ મેળવી શકો છો. આ પીડીએફ તમારી પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો ખૂબ ઓછા કિંમત આપણે રાખેલી છે, તો આ કિંમતની અંદર તમે આની પીડીએફ પણ ખરીદી શકો છો. તો જરૂરથી પીડીએફ મેળવી લેવી. વોટ્સઅપ ઉપર પણ તમે પીડીએફ મેળવી શકો છો અને એપ્લિકેશન ઉપરથી પણ તમે મેળવી શકો છો. તો વોટ્સઅપ ઉપર મેળવવા માટેનો નંબર અહીંયા તમને આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર એક બ, ખાલી જગ્યા પૂર્ણ કરો કોઈ પણ બે, જેના કુલ બે ગુણ છે. એમાં પહેલું, ઝીરો પોઈન્ટ પંચ્યાસીના ટકા ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે પંચ્યાસી ટકા, કારણ કે ઝીરો પોઈન્ટ પંચ્યાસીને સો વડે ગુણવા પડે, સો વડે ગુણીએ તો પોઈન્ટ જે છે તે બે રકમ જમણી બાજુ ખસે, એટલે જવાબ આવશે પંચ્યાસી ટકા. બીજું, ઝીરો પોઈન્ટ પંદરના ટકા ખાલી જગ્યા થશે, તો જવાબ આવશે પંદર ટકા. ત્યાર પછી ત્રીજું, ઝીરો પોઈન્ટ ઝીરો પાસઠના ટકા ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે છ પોઈન્ટ પાંચ ટકા. ત્યાર પછી ચોથું, ઝીરો પોઈન્ટ ઝીરો બાવીસના ટકા ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે બે પોઈન્ટ બે ટકા. પાંચમું, ઝીરો પોઈન્ટ પાંચસો પાંચના ટકા ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે પચાસ પોઈન્ટ પાંચ ટકા. ત્યાર પછી છઠ્ઠું, દસના છેદમાં પચીસના ટકા ખાલી જગ્યા થાય, તો સો વડે ગુણીએ એટલે પચીસ ચોક સો, તો પચીસ પચીસ ઉડી જશે, દસ ગુણ્યા ચાર એટલે ચાલીસ ટકા. સાતમું, એકના છેદમાં પચીસના ટકા તો કે ચાર ટકા. આઠમું, વીસના છેદમાં પચીસના ટકા તો એંસી ટકા. દસના છેદમાં દસના ટકા તો સો ટકા અને ત્રણના છેદમાં પંદરના ટકા થશે વીસ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે અ, નીચેના દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ ત્રણ ગુણ છે. એમાં પહેલું, ફૂલદાનીની કિંમત રૂપિયા એકસો વીસ છે. જો દુકાનદારે તેને દસ ટકા ખોટ સાથે વેચે તો તેની વેચાણ કિંમત શોધો. તો સર્વપ્રથમ તો ખોટ આપણને જે ટકામાં આપેલી છે તેને આપણે રૂપિયામાં ફેરવીએ. તો એને રૂપિયામાં ફેરવવા માટે એકસો વીસ ગુણ્યા દસના છેદમાં સો, તો એક મીંડું દસનું જશે, એક મીંડું એકસો વીસનું જશે, તો અંશમાં વધ્યા બાર, એટલે કે આપણે એવું કહી શકીએ કે ભાઈ બાર રૂપિયા ખોટ ગઈ. તો વેચાણ કિંમતનું આપણે સૂત્ર મૂકીએ, વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત માઇનસ ખોટ. મૂળ કિંમત હતી એકસો વીસ રૂપિયા, ખોટ ગઈ બાર રૂપિયાની, એકસો વીસમાંથી બાર રૂપિયા બાદ કરીએ તો એકસો ને આઠ રૂપિયા વધશે.
ત્યાર પછી બીજું, એક રમકડાની કારની વેચાણ કિંમત રૂપિયા પાંચસો ચાલીસ છે. જો તેના ઉપર દુકાનદાર વીસ ટકા નફો મેળવતો હોય તો કારની પડતર કિંમત કેટલી થાય? તો સર જો મૂળ કિંમત આપણને સો રૂપિયા આપી છે, નફો આપણને વીસ ટકા આપ્યો છે. હવે નફો વીસ ટકા એટલે કે સો રૂપિયાની મૂળ કિંમત ઉપર આપણે માનો કે નફો લઈ લઈએ તો આપણને વીસ ટકા એટલે કે વીસ રૂપિયા થશે. તો સો વત્તા વીસ એટલે વેચાણ કિંમત મળી આપણને એકસો વીસ રૂપિયા. હવે આપણે પદ મૂકીએ કે ભાઈ એકસો વીસ રૂપિયાની વેચાણ કિંમત ઉપર પડતર સો રૂપિયા, તો પાંચસો ચાલીસની વેચાણ કિંમત ઉપર પડતર કિંમત બરાબર કેટલી? હવે ક્રોસ ગુણાકાર કરીએ, પાંચસો ચાલીસ ગુણ્યા સોના છેદમાં એકસો વીસ, તો એક મીંડું એક મીંડું ઉડી જશે. ત્યાર પછી અહીંયા છ દુ બાર થશે અને અહીંયા પચાસ દુ સો થશે, તો બે બે ઉડી જશે. ત્યાર પછી અહીંયા ચોપન છે, તો છ નવા ચોપન એટલે છ છ ઉડી જશે, તો અંશમાં વધ્યા નવ ગુણ્યા પચાસ, તો જવાબ આવશે ચારસો પચાસ રૂપિયા. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો. અહીંયા આપણને કહ્યું છે કે એક સો પીસની કિંમત બસો રૂપિયા છે. જો દુકાનદાર તેને વીસ ટકા ખોટ સાથે વેચે છે તો તેની વેચાણ કિંમત શોધો. હવે ખોટ આપણે સર્વપ્રથમ તો વીસ ટકા જે આપણને આપી છે એને રૂપિયામાં ફેરવવી પડશે. તો બસો ગુણ્યા વીસના છેદમાં સો એટલે બે મીંડા બે મીંડા ઉડી જશે, તો વીસ ગુણ્યા બે એટલે જવાબ આવશે ચાલીસ રૂપિયા. તો વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત માઇનસ ખોટ. મૂળ કિંમત છે બસો રૂપિયા અને ખોટ છે ચાલીસ, તો બસોમાંથી ચાલીસ જશે એટલે જવાબ આવશે એકસો ને સાઠ. ત્યાર પછી ચોથો દાખલો, કેરમ બોર્ડની કિંમત રૂપિયા ચારસો છે. જો દુકાનદાર તેને ચાલીસ ટકા ખોટ સાથે વેચે તો તેની વેચાણ કિંમત શોધો. તો ખોટ બરાબર ચારસો ગુણ્યા ચાલીસના છેદમાં સો, બે મીંડા બે મીંડા ઉડી જશે એટલે ચાર ગુણ્યા ચાલીસ એટલે એકસો સાઠ રૂપિયા. તો વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત માઇનસ ખોટ એટલે ચારસો માઇનસ એકસો સાઠ, તો જવાબ આપણને મળી જશે બસો ને ચાલીસ રૂપિયા. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર પાંચ. અહીંયા આપણને એવું કહ્યું છે કે એક રમકડાની કારની વેચાણ કિંમત રૂપિયા આઠસો ને ચોસઠ છે. જો તેના ઉપર દુકાનદાર વીસ ટકા નફો મેળવતો હોય તો તે કારની પડતર કિંમત કેટલી થાય? હવે ધારો કે પડતર કિંમત બરાબર સો, નફો બરાબર વીસ, તો વેચાણ કિંમત બરાબર સો વત્તા વીસ એટલે કે એકસો ને વીસ. વેચાણ કિંમત છે એકસો ને વીસ, પડતર કિંમત આપણને મળી ગઈ સો, એટલે કે એકસો વીસ રૂપિયાએ પડતર કિંમત સો, તો આઠસો ને ચોસઠ રૂપિયાએ પડતર કિંમત બરાબર કેટલી? તો આઠસો ને ચોસઠ ગુણ્યા સોના છેદમાં એકસો ને વીસ. હવે આપણે અહીંયા મીંડું મીંડું ઉડી જશે, છ દુ બાર, પાંચ દુ દસ, બે બે ઉડી જશે, એકસો ચુમ્માલીસ ગુણ્યા છ, છ છ ઉડી જશે, એકસો ચુમ્માલીસ ગુણ્યા પાંચ વધ્યા, તો જવાબ આપણને મળી જશે સાતસો ને વીસ રૂપિયા. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે બ. અહીંયા કહ્યું છે કે નીચેના દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલો દાખલો, અનુ અનિતા વાર્ષિક પંદર ટકાના વ્યાજ દર ઉપર રૂપિયા પાંચ હજારની લોન લે છે, તો વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? પી બરાબર પાંચ હજાર, આર બરાબર પંદર ટકા, તો ટી અપોન એન એટલે કે એક વર્ષ. હવે આઈનું આપણે એટલે કે વ્યાજ શોધવાનું છે, તો વ્યાજનું સૂત્ર મૂકીએ, આઈ બરાબર પી આર ટીના છેદમાં સો, એમાં કિંમત મૂકી દઈએ. પી છે પાંચ હજાર, આર છે પંદર, ટી છે એક અને છેદમાં સો, બે મીંડા બે મીંડા ઉડી જશે, તો પચાસ ગુણ્યા પંદર એટલે જવાબ આવશે વ્યાજ આપણું સાતસો ને પચાસ રૂપિયા. ત્યાર પછી બીજો દાખલો, રોહિત વાર્ષિક દસ ટકાના વ્યાજ દર ઉપર રૂપિયા દસ હજારની લોન લે છે, તો વર્ષના અંતે તેણે કેટલું વ્યાજ ચૂકવવું પડે? ચાલો, પી છે દસ હજાર, આર છે દસ ટકા અને ટી આપણને આપ્યું છે એક વર્ષ. સૂત્ર મૂકી આઈ બરાબર પી આર ટીના છેદમાં સો, સૂત્રની કિંમત મૂકી દઈએ તો દસ હજાર ગુણ્યા દસ ગુણ્યા એકના છેદમાં સો, બે મીંડા ઉડી જશે, એક દસનું એક દસ હજારનું, તો વધ્યા કેટલા? આઈ બરાબર એક હજાર રૂપિયા. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ એક હજાર રૂપિયા વ્યાજ ચૂકવવું પડશે.
ત્યાર પછી ત્રીજો દાખલો, રાહુલ વાર્ષિક દસ ટકાના વ્યાજ દર ઉપર રૂપિયા પચીસોની લોન લે છે, તો વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? તો પી બરાબર આપણે લઈએ પચીસો, આર બરાબર દસ અને ટી બરાબર એક વર્ષ. હવે આઈનું સૂત્ર મૂકીએ, આઈ બરાબર પી આર ટીના છેદમાં સો, એની અંદર કિંમત મૂકી દઈએ, પી બરાબર પચીસો, આર બરાબર દસ, ટી બરાબર એકના છેદમાં સો. એક પચીસોનું મીંડું, એક દસનું મીંડું ઉડી જશે, તો આઈ બરાબર બસો પચાસ રૂપિયા, એટલે કે વ્યાજ બસો પચાસ રૂપિયા તેને ચૂકવવું પડશે. ત્યાર પછી આપણે જોઈએ ચોથો દાખલો, કાર્તિક વાર્ષિક પાંચ ટકાના વ્યાજ દર ઉપર રૂપિયા દસ હજારની લોન લેશે, તો વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? પી બરાબર દસ હજાર, આર બરાબર પાંચ ટકા, ટી બરાબર એક વર્ષ. તો આઈ બરાબર પી આર ટીના છેદમાં સો. પીનું મૂલ્ય છે દસ હજાર, આરનું છે પાંચ, ટીનું છે એકના છેદમાં સો. બે મીંડા બે મીંડા ઉડી જશે, તો સો ગુણ્યા પાંચ એટલે કે પાંચસો રૂપિયા થઈ જશે આપણો જવાબ. ત્યાર પછી પાંચમું, રોહિત વાર્ષિક પચીસ ટકાના વ્યાજ દર ઉપર રૂપિયા દસ હજારની લોન લેશે, તો વર્ષના અંતે કેટલું વ્યાજ ચૂકવવું પડે? પી બરાબર દસ હજાર, આર બરાબર પચીસ ટકા, ટી બરાબર એક વર્ષ. તો આઈ બરાબર પી આર ટીના છેદમાં સો, એટલે કે પીનું મૂલ્ય દસ હજાર, આરનું મૂલ્ય પચીસ, ટીનું એકના છેદમાં સો. બે મીંડા બે મીંડા ઉડી જશે, તો સો ગુણ્યા પચીસ એટલે જવાબ આવશે પચીસો રૂપિયા. તો પચીસો રૂપિયા વ્યાજ અહીંયા ચૂકવવું પડશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેની સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપની અંદર ફેરવો. માઇનસ ચાલીસના છેદમાં ત્રીસ, છત્રીસના છેદમાં ચોવીસ, માઇનસ ત્રણના છેદમાં પંદર, માઇનસ અઢારના છેદમાં પિસ્તાલીસ અને માઇનસ બારના છેદમાં અઢાર. ચાલો તો પહેલી રકમ જોઈએ માઇનસ પિસ્તાલીસના છેદમાં ત્રીસ. હવે એને આપણે છેદ ઉડાડી દઈએ તો માઇનસ પંદર ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ અને અહીંયા ત્રીસ છે તો પાંચ ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે કે પાંચ દુ દસ અને દસ ગુણ્યા ત્રણ. ચાલો તો અહીંયા જુઓ, પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે પાંચ તેરી પંદર અને પંદર તેરી પિસ્તાલીસ, બરાબર? આ પાંચ છે તો આ પાંચ પાંચ ઉડી જશે, ત્રણ ત્રણ ઉડી જશે, તો વધશે માઇનસ ત્રણના છેદમાં બે, એટલે જવાબ આવશે માઇનસ એક પોઈન્ટ પાંચ. છત્રીસના છેદમાં માઇનસ ચોવીસ, તો છત્રીસ એટલે કે બાર ગુણ્યા ત્રણ અને ચોવીસ એટલે બાર ગુણ્યા બે, તો બાર બાર ઉડી જશે એટલે માઇનસ ત્રણના છેદમાં બે એટલે માઇનસ એક પોઈન્ટ પાંચ. ત્યાર પછી છે માઇનસ ત્રણના છેદમાં પંદર, તો માઇનસ ત્રણ ગુણ્યા એક અને છેદમાં આવશે પાંચ ગુણ્યા ત્રણ, તો અહીંયા ત્રણ ત્રણ ઉડી જશે તો એકના છેદમાં પાંચ એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ બે. ત્યાર પછી આવશે માઇનસ અઢારના છેદમાં પિસ્તાલીસ, માઇનસ અઢાર એટલે કે નવ માઇનસ નવ ગુણ્યા બેના છેદમાં નવ ગુણ્યા પાંચ, નવ નવ ઉડી જશે તો માઇનસ બેના છેદમાં પાંચ અને માઇનસ બેના છેદમાં પાંચનો ભાગાકાર કરીએ તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ચાર. ત્યાર પછી માઇનસ બારના છેદમાં અઢાર, માઇનસ બાર એટલે કે માઇનસ છ ગુણ્યા બે, અઢાર એટલે કે છ ગુણ્યા ત્રણ, તો છ છ ઉડી જશે તો માઇનસ બેના છેદમાં ત્રણ એટલે જવાબ આવશે માઇનસ ઝીરો પોઈન્ટ છાસઠ. ત્યાર પછી જોઈએ બીજું, માઇનસ પંદરના છેદમાં ત્રીસ, અઢારના છેદમાં માઇનસ ચોવીસ, માઇનસ ત્રણના છેદમાં અઢાર, માઇનસ અઢારના છેદમાં પિસ્તાલીસ અને માઇનસ બારના છેદમાં અઢાર. તો એની અંદર પહેલું આપણને આપેલું છે માઇનસ પંદરના છેદમાં ત્રીસ, તો માઇનસ પંદર ગુણ્યા એકના છેદમાં પંદર ગુણ્યા બે, પંદર પંદર ઉડી જશે તો માઇનસ એકના છેદમાં બે એટલે જવાબ આવશે ઝીરો પોઈન્ટ બે. ત્યાર પછી અઢારના છેદમાં માઇનસ ચોવીસ, તો અઢાર એટલે છ ગુણ્યા ત્રણ અને માઇનસ ચોવીસ એટલે છ ગુણ્યા ચાર, છ છ ઉડી જશે તો ત્રણના છેદમાં માઇનસ ચાર, તો જવાબ આવશે માઇનસ ઝીરો પોઈન્ટ પંચોતેર. ત્યાર પછી છે માઇનસ ત્રણના છેદમાં અઢાર, તો માઇનસ ત્રણ ગુણ્યા એક અને ત્રણ ગુણ્યા છ, ત્રણ ત્રણ ઉડી જશે તો માઇનસ એકના છેદમાં છ એટલે ઝીરો પોઈન્ટ સોળ. માઇનસ અઢારના છેદમાં પિસ્તાલીસ એટલે માઇનસ નવ ગુણ્યા બે, નવ ગુણ્યા પાંચ, નવ નવ ઉડી જશે તો માઇનસ બેના છેદમાં પાંચ એટલે ઝીરો પોઈન્ટ ચાર. માઇનસ બારના છેદમાં અઢાર એટલે માઇનસ છ ગુણ્યા બે અને અઢાર એટલે કે છ ગુણ્યા ત્રણ, છ છ ઉડી જશે તો માઇનસ બેના છેદમાં ત્રણ એટલે કે ઝીરો પોઈન્ટ છાસઠ.
ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો, માઇનસ પિસ્તાલીસના છેદમાં ત્રીસ, છત્રીસના છેદમાં માઇનસ ચોવીસ, માઇનસ ત્રણના છેદમાં પંદર, માઇનસ દસના છેદમાં પચાસ અને માઇનસ બારના છેદમાં છત્રીસ. તો પહેલું આપણને આપેલું છે માઇનસ પિસ્તાલીસના છેદમાં ત્રીસ એટલે માઇનસ પંદર ગુણ્યા ત્રણ અને ત્રીસ એટલે કે પંદર ગુણ્યા બે, પંદર પંદર ઉડી જશે તો માઇનસ ત્રણના છેદમાં બે એટલે માઇનસ એક પોઈન્ટ પાંચ. છત્રીસના છેદમાં માઇનસ ચોવીસ, તો છત્રીસ એટલે બાર ગુણ્યા ત્રણ, ચોવીસ એટલે બાર ગુણ્યા બે, તો બાર બાર ઉડી જશે એટલે ત્રણના છેદમાં બે એટલે માઇનસ એક પોઈન્ટ પાંચ. માઇનસ ત્રણના છેદમાં પંદર એટલે માઇનસ ત્રણ ગુણ્યા એક અને પંદર એટલે માઇનસ ત્રણ ગુણ્યા પાંચ, તો ત્રણ ત્રણ ઉડી જશે એટલે માઇનસ એકના છેદમાં પાંચ બરાબર માઇનસ ઝીરો પોઈન્ટ બે. ત્યાર પછી માઇનસ દસના છેદમાં પચાસ એટલે માઇનસ દસના છેદમાં પચાસ મીંડું મીંડું ઉડી જશે તો માઇનસ એકના છેદમાં પાંચ એટલે જવાબ આવશે માઇનસ ઝીરો પોઈન્ટ બે. માઇનસ બારના છેદમાં છત્રીસ એટલે માઇનસ બાર ગુણ્યા એકના છેદમાં બાર ગુણ્યા ત્રણ, બાર બાર ઉડી જશે એટલે માઇનસ એકના છેદમાં ત્રણ એટલે જવાબ આવશે માઇનસ ઝીરો પોઈન્ટ છાસઠ. ત્યાર પછી ચોથું, માઇનસ પાંચના છેદમાં ત્રીસ, છત્રીસના છેદમાં માઇનસ ચોવીસ, દસના છેદમાં પંદર, માઇનસ અઢારના છેદમાં પિસ્તાલીસ, માઇનસ બારના છેદમાં એકસો આઠ. એમાં પહેલું આપણને આપેલું છે માઇનસ પાંચના છેદમાં ત્રીસ એટલે માઇનસ પાંચ ગુણ્યા એક, ત્રીસ એટલે પાંચ ગુણ્યા છ, પાંચ પાંચ ઉડી જશે તો માઇનસ એકના છેદમાં છ એટલે જવાબ આવશે માઇનસ ઝીરો પોઈન્ટ સોળ. છત્રીસના છેદમાં ચોવીસ, તો છત્રીસ એટલે કે બાર ગુણ્યા ત્રણ, ચોવીસ એટલે કે બાર ગુણ્યા બે, તો બાર બાર ઉડી જશે એટલે ત્રણના છેદમાં બે, તો જવાબ આવશે એક પોઈન્ટ પાંચ. દસના છેદમાં પાંચ એટલે કે પાંચ ગુણ્યા બે, પંદર એટલે કે પાંચ ગુણ્યા ત્રણ, તો પાંચ પાંચ ઉડી જશે એટલે બેના છેદમાં ત્રણ, તો જવાબ આવશે એક પોઈન્ટ પાંચ. માઇનસ અઢારના છેદમાં પિસ્તાલીસ, એમાં અઢાર એટલે નવ દુ અઢાર, પિસ્તાલીસ એટલે નવ પંચા પિસ્તાલીસ, તો નવ નવ ઉડી જશે એટલે માઇનસ બેના છેદમાં પાંચ, તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ચાર. ત્યાર પછી છે માઇનસ બારના છેદમાં એકસો આઠ, તો માઇનસ બાર છે એટલે બાર ગુણ્યા એક અને છેદમાં આવશે બાર ગુણ્યા નવ, તો બાર બાર ઉડી જશે એટલે માઇનસ એકના છેદમાં નવ એટલે ઝીરો પોઈન્ટ અગિયાર. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, પિસ્તાલીસના છેદમાં ત્રીસ પહેલી રકમ આપેલી છે, તો એમાં પંદર ગુણ્યા ત્રણ ને પંદર ગુણ્યા બે, પંદર પંદર ઉડી જાય એટલે ત્રણના છેદમાં બે એટલે જવાબ આવશે એક પોઈન્ટ પાંચ. ત્યાર પછી છે છત્રીસના છેદમાં ચોવીસ, તો છત્રીસ એટલે કે બાર ગુણ્યા ત્રણ અને ચોવીસ એટલે બાર ગુણ્યા બે, તો બાર બાર ઉડી જશે તો વચ્ચે ત્રણના છેદમાં બે એટલે જવાબ આપણને મળી જશે એક પોઈન્ટ પાંચ. ત્યાર પછી છે ત્રણના છેદમાં પાંચ, સોરી ત્રણના છેદમાં પંદર, તો ત્રણ ગુણ્યા એક અને પંદર એટલે કે ત્રણ ગુણ્યા પાંચ, તો ત્રણ ત્રણ ઉડી જશે એટલે એકના છેદમાં પાંચ, તો અહીંયા જવાબ આપણો થઈ જશે ઝીરો પોઈન્ટ બે. ત્યાર પછી છે માઇનસ અઢારના છેદમાં માઇનસ પિસ્તાલીસ, માઇનસ અઢાર એટલે કે માઇનસ નવ ગુણ્યા બે અને માઇનસ પિસ્તાલીસ એટલે કે માઇનસ નવ ગુણ્યા પાંચ, તો નવ નવ ઉડી જશે એટલે વધશે બેના છેદમાં પાંચ એટલે ઝીરો પોઈન્ટ ચાર. માઇનસ બારના છેદમાં માઇનસ અઢાર, તો માઇનસ બાર એટલે કે માઇનસ છના છ ગુણ્યા બે અને માઇનસ અઢાર એટલે કે છ ગુણ્યા ત્રણ, તો છ છ ઉડી જશે તો બેના છેદમાં ત્રણ એટલે જવાબ થઈ જશે માઇનસ ઝીરો પોઈન્ટ છાસઠ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેની બે સંખ્યાઓ વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો. એમાં પહેલું છે એક અને ત્રણ, એક અને ત્રણની વચ્ચેની આપણે ચાર સમય સંખ્યાઓ શોધવાની છે. તો એક ગુણ્યા જો એકનો ગુણાકાર આપણે એકના છેદમાં એકનો ગુણાકાર પાંચ સાથે કરીએ અને ત્રણના છેદમાં એકનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીએ, તો એક ગુણ્યા પાંચ એટલે કે પાંચના છેદમાં પાંચ, ત્રણનો ત્રણ ગુણ્યા પાંચ અને એક એક ગુણ્યા પાંચ એટલે કે પંદરના છેદમાં પાંચ.
એટલે કે આ બંનેનો ગુણાકાર આપણે પાંચ સાથે કર્યો તો પાંચના છેદમાં પાંચ અને પંદરના છેદમાં પાંચ આવ્યા. હવે એમની વચ્ચેની આપણે સંખ્યાઓ લખી શકીએ, જેમ કે છના છેદમાં પાંચ, સાતના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચ અને નવના છેદમાં પાંચ. ત્યાર પછી બે અને ત્રણ વચ્ચેની સમય સંખ્યાઓ શોધવાની છે. તો બેના છેદમાં એક અને ત્રણના છેદમાં એક અને બંનેનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીએ તો બે ગુણ્યા પાંચ, એક ગુણ્યા પાંચ, અહીંયા ત્રણ ગુણ્યા પાંચ છેદમાં એક ગુણ્યા પાંચ, તો બે ગુણ્યા પાંચ એટલે કે દસના છેદમાં પાંચ, અહીંયા ત્રણ ગુણ્યા પાંચ એટલે કે પંદરના છેદમાં પાંચ. હવે દસના છેદમાં પાંચ અને પંદરના છેદમાં પાંચ વચ્ચેની સંખ્યાઓ આવશે અગિયારના છેદમાં પાંચ, બારના છેદમાં પાંચ, તેરના છેદમાં પાંચ અને ચૌદના છેદમાં પાંચ. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો આપણને આપ્યો છે માઇનસ એક અને ઝીરો. હવે માઇનસ એક અને ઝીરોનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીએ તો માઇનસ એકના છેદમાં એકનો પાંચ સાથે કરીએ એટલે પાંચ અને ઝીરોનો પાંચ સાથે કરીએ અંશમાં અને છેદમાં એટલે ઝીરોના છેદમાં એક અંશમાં પાંચ ગુણ્યા કરીએ, છેદમાં ગુણ્યા પાંચ કરીએ તો અંશમાં માઇનસ પાંચના છેદમાં પાંચ અને અહીંયા ઝીરોના છેદમાં પાંચ. તો અહીંયા જુઓ બંનેની વચ્ચેની સંખ્યા આવશે માઇનસ ચારના છેદમાં પાંચ, માઇનસ ત્રણના છેદમાં પાંચ, માઇનસ બેના છેદમાં પાંચ અને માઇનસ એકના છેદમાં પાંચ. ત્યાર પછી છે ચોથું માઇનસ બે અને માઇનસ એક. તો માઇનસ બેના છેદમાં એકનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીએ અને માઇનસ એકના છેદમાં પાંચનો ગુણાકાર આપણે અહીંયા પણ પાંચ સાથે કરીએ તો માઇનસ બે ગુણ્યા પાંચ એટલે માઇનસ દસ, એક ગુણ્યા પાંચ એટલે પાંચ, માઇનસ એક ગુણ્યા પાંચ એટલે પાંચ અને અહીંયા પણ એકનો ગુણાકાર પાંચ સાથે કરીએ એટલે પાંચ. તો માઇનસ દસના છેદમાં પાંચ અને માઇનસ પાંચના છેદમાં પાંચ એની વચ્ચેની સંખ્યાઓ તો માઇનસ નવના છેદમાં પાંચ, માઇનસ આઠના છેદમાં પાંચ, માઇનસ સાતના છેદમાં પાંચ અને માઇનસ છના છેદમાં પાંચ. ત્યાર પછી પાંચમું એક અને બે. હવે એક અને બે છે તો એમાં એકના છેદમાં એકનો ગુણાકાર પાંચ સાથે અને બેના છેદમાં એકનો ગુણાકાર પાંચ સાથે, તો એક ગુણ્યા પાંચ એટલે પાંચ, છેદમાં એક ગુણ્યા પાંચ એટલે પાંચ, બે ગુણ્યા પાંચ એટલે દસ, છેદમાં પાંચ એકા પાંચ. પાંચના છેદમાં પાંચનો ગુણાકાર દસના છેદમાં પાંચ સાથે કરીએ એટલે છના છેદમાં પાંચ, સાતના છેદમાં પાંચ, આઠના છેદમાં પાંચ અને નવના છેદમાં પાંચ. ત્યાર પછી જોઈએ છઠ્ઠું માઇનસ બે અને માઇનસ ત્રણ. તો માઇનસ બેના છેદમાં એક અને અહીંયા માઇનસ ત્રણના છેદમાં એક બંનેનો ગુણાકાર આપણે પાંચ સાથે કરીએ એટલે માઇનસ દસના છેદમાં પાંચ, અહીંયા માઇનસ પંદરના છેદમાં પાંચ. એમની વચ્ચેની સંખ્યાઓ આવશે માઇનસ અગિયારના છેદમાં પાંચ, માઇનસ બારના છેદમાં પાંચ, માઇનસ તેરના છેદમાં પાંચ અને માઇનસ ચૌદના છેદમાં પાંચ. ત્યાર પછી છે દાખલા નંબર સાત, માઇનસ સાત અને માઇનસ આઠ એ બંનેનો ગુણાકાર આપણે અંશમાં છેદમાં પાંચ વડે કરીએ એટલે માઇનસ પાંત્રીસના છેદમાં પાંચ અને માઇનસ ચાલીસના છેદમાં પાંચ અને વચ્ચેની સંખ્યાઓ મળશે માઇનસ છત્રીસના છેદમાં પાંચ, માઇનસ સાડત્રીસના છેદમાં પાંચ, માઇનસ સાડત્રીસના છેદમાં પાંચ અને માઇનસ ઓગણચાલીસના છેદમાં પાંચ. ત્યાર પછીની સંખ્યા છે પાંચ અને છ. તો એ બંનેને આપણે છેદમાં એક લખી દઈએ અને એનો ગુણાકાર આપણે પાંચ વડે કરીએ તો પચીસના છેદમાં પાંચ અને ત્રીસના છેદમાં પાંચ. તો આ રીતે મળશે છવ્વીસના છેદમાં પાંચ, સત્યાવીસના છેદમાં પાંચ, અઠ્યાવીસના છેદમાં પાંચ અને ઓગણત્રીસના છેદમાં પાંચ. ત્યાર પછી જોઈએ નવમો દાખલો, ત્રણ અને ચાર. તો ત્રણના છેદમાં એક, ચારના છેદમાં એક બંનેનો ગુણાકાર અંશમાં છેદમાં પાંચ વડે કરીએ એટલે પંદરના છેદમાં પાંચ, વીસના છેદમાં પાંચ અને બંનેની વચ્ચે સંખ્યા મળશે સોળના છેદમાં પાંચ, સત્તરના છેદમાં પાંચ, અઢારના છેદમાં પાંચ અને ઓગણીસના છેદમાં પાંચ.
દસમું માઇનસ ચાર અને માઇનસ છ, તો માઇનસ ચારના છેદમાં એક, માઇનસ છના છેદમાં એક, બંનેનો ગુણાકાર અંશમાં છેદમાં પાંચ વડે કરીએ એટલે વીસના છેદ માઇનસ વીસના છેદમાં પાંચ અને માઇનસ ત્રીસના છેદમાં પાંચ. હવે એમની વચ્ચેની સંખ્યાઓ મળશે એક માઇનસ એકવીસના છેદમાં પાંચ, માઇનસ બાવીસના છેદમાં પાંચ, માઇનસ ત્રેવીસના છેદમાં પાંચ અને માઇનસ ચોવીસના છેદમાં પાંચ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર બ, લેસ ધેન બરાબર ને ગ્રેટર ધેનમાંથી યોગ્ય સંકેત મૂકી ખાલી જગ્યા પૂરો. માઇનસ પાંચના છેદમાં દસ ખાલી જગ્યા પાંચના છેદમાં પંદર. ચાલો, તો અહીંયા તમે જોશો તો માઇનસ પાંચ ગુણ્યા ત્રણ અને દસ ગુણ્યા ત્રણ આપણે કરીએ, આ બંનેનો ગુણાકાર જે છે ત્રણ કરીએ તો અહીંયા પંદર થઈ જશે અંશમાં, અને અહીંયા આપણે બંનેના છેદ પહેલાં તો સરખા કરવા પડશે, એટલે અહીંયા પાંચ ગુણ અહીંયા અંશમાં છેદમાં ત્રણ વડે ગુણાકાર કરીએ, અહીંયા અંશમાં છેદમાં બે વડે ગુણાકાર કરીએ તો અહીંયા માઇનસ પાંચ તેરી પંદર માઇનસ થઈ જશે અને અહીંયા પાંચ દુ દસ એટલે કે દસ થશે. તો આ દસ જે છે તે મોટા છે માઇનસ પંદર કરતાં, એટલે તમે જોશો તો અહીંયા નિશાન જે છે તે આપણે લેસ ધેનનું મૂકીશું. ત્યાર પછી માઇનસ પાંચના છેદમાં દસ અને માઇનસ પંદરના છેદમાં ત્રીસ બંને સરખા છે, છેદ ઉડાડીએ તો બંને સરખા થઈ જશે, બરાબર છે, કારણ એટલે આપણે અહીંયા બરાબરની નિશાની મૂકીશું. ત્યાર પછી ત્રીજું માઇનસ બેના છેદમાં દસ અને એકવીસના છેદમાં ઝીરો, તો અહીંયા તમે જોશો તો માઇનસ બેના છેદમાં દસ જે છે તે મોટા છે એકવીસના છેદમાં ઝીરો કરતાં, કારણ કે ઝીરો છે એટલે ઝીરો કહેવાશે, તો અહીંયા ગ્રેટર ધેન મૂકીશું. પાંચના છેદમાં માઇનસ પાંચના છેદમાં દસ બરાબર પચીસના છેદમાં માઇનસ પચાસ, તો આ બંને રકમ પણ સરખી છે, તો આપણે અહીંયા વચ્ચે બરાબરની નિશાની મૂકીશું. ત્યાર પછી માઇનસ પાંચના છેદમાં માઇનસ ત્રીસ અને અહીંયા છે પાંચના છેદમાં નવ, તો માઇનસ કરતાં ધન સંખ્યા જે છે તે મોટી કહેવાય, તો આપણે અહીંયા મૂકીશું નિશાની લેસ ધેનની. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા એક સરસ મજાની આપણને જાહેરાત આપેલી છે કે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજની dhoran 7ની હિન્દી અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, તે ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે. અને જો આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ તમારે જોઈતી હોય વોટ્સઅપ ઉપર તો એકદમ નજીવી કિંમતે, ખૂબ ઓછી કિંમતે તમે અહીંયાથી મેળવી શકો છો. નંબર તમને અહીંયા આપેલો છે, આ નંબર ઉપર તમે સંપર્ક કરી અને આ પીડીએફ જે છે તમે વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, તમને પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર પાંચ અ, નીચેની સમય સંખ્યાઓનો સરવાળો કરો કોઈ પણ એક જેના કુલ ત્રણ ગુણ છે. પહેલું છે પાંચના છેદમાં ચાર પ્લસ માઇનસ અગિયારના છેદમાં ચાર, તો પાંચના છેદમાં ચાર પ્લસ માઇનસ માઇનસ અગિયારના છેદમાં ચાર, છેદ બંનેના સરખા છે તો અંશની અંદર આપણે બાદબાકી કરીએ તો પાંચ માઇનસ અગિયારના છેદમાં ચાર, પાંચમાંથી અગિયાર તમે બાદ કરો તો માઇનસ છ વધશે, તો માઇનસ છના છેદમાં ચાર, છેદ ઉડશે ત્રણ દુ છ અને બે દુ ચાર, તો બે બે ઉડી જશે, તો અંશમાં વધશે માઇનસ ત્રણ ને છેદમાં વધશે બે, તો માઇનસ ત્રણના છેદમાં બે. ત્યાર પછી બીજું પાંચના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં પાંચ, હવે બંનેના છેદ પહેલાં તો સરખા કરવા પડશે, લસા લેવો પડશે, તો ત્રણના પાંચના છેદમાં ત્રણનો ગુણાકાર પાંચ સાથે કરીશું અંશમાં છેદમાં, જ્યારે ત્રણના છેદમાં પાંચનો ગુણાકાર આપણે ત્રણ સાથે કરીશું, કારણ કે લસા આપણો પંદર થશે. તો પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ, છેદમાં ત્રણ ગુણ્યા પાંચ એટલે પંદર, પ્લસ અંશમાં ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, છેદમાં પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર.
હવે છેદ બંનેના સરખા થઈ ગયા છે, તો અંશનો આપણે અહીંયા સરવાળાની નિશાની છે એટલે પ્લસ કરી દઈએ, તો પચીસ વત્તા નવના છેદમાં પંદર એટલે કે ચોત્રીસના છેદમાં પંદર. અહીંયા તમે મિશ્ર સંખ્યાની અંદર પણ ફેરવી શકો, તો આવશે બે પૂર્ણાંક ચારના છેદમાં પંદર. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ ત્રીજો દાખલો, માઇનસ નવના છેદમાં દસ પ્લસ બાવીસના છેદમાં પંદર. અહીંયા પણ આપણે લસા લેવો પડશે, તો લસા આપણો ત્રીસ થશે, તો માઇનસ નવના છેદમાં દસનો ગુણાકાર ત્રણ સાથે કરીશું અને બાવીસના છેદમાં પંદરનો ગુણાકાર આપણે બે સાથે કરીશું. તો માઇનસ નવ ગુણ્યા ત્રણ એટલે માઇનસ સત્યાવીસના છેદમાં ત્રીસ પ્લસ બાવીસ ગુણ્યા બે એટલે કે ચુમ્માલીસના છેદમાં ત્રીસ. હવે બંનેના છેદમાં ત્રીસ સરખા છે, છેદ બંનેના સરખા છે, તો અંશનો આપણે સરવાળો કરી દઈએ, માઇનસ સત્યાવીસ પ્લસ ચુમ્માલીસ, પ્લસ માઇનસ માઇનસ થશે, ચુમ્માલીસમાંથી સત્યાવીસ જશે તો સત્તરના છેદમાં ત્રીસ. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર ચોથો, માઇનસ ત્રણના છેદમાં માઇનસ અગિયાર પ્લસ પાંચના છેદમાં નવ. હવે અહીંયા તમે જોશો તો લસા જે છે તે આપણો નવ્વાણું આવશે, તો માઇનસ ત્રણના છેદમાં માઇનસ અગિયારનો ગુણાકાર નવ સાથે અને પાંચના છેદમાં નવનો ગુણાકાર અગિયાર સાથે, તો માઇનસ ત્રણ ગુણ્યા નવ એટલે સત્યાવીસ, માઇનસ અગિયાર ગુણ્યા નવ એટલે કે નવ્વાણું, પ્લસ પાંચ ગુણ્યા અગિયાર એટલે પંચાવન, નવ ગુણ્યા અગિયાર એટલે કે નવ્વાણું. તો છેદમાં તમે જોશો તો નવ્વાણું છે, અંશમાં સત્યાવીસ પ્લસ પંચાવન એટલે કે સત્યાવીસ પ્લસ પંચાવનના છેદમાં નવ્વાણું એટલે કે બ્યાસીના છેદમાં નવ્વાણું. ત્યાર પછી પાંચમું છે માઇનસ આઠના છેદમાં ઓગણીસ પ્લસ માઇનસ બેના છેદમાં સત્તાવન. લસા જે છે તે સત્તાવન છે, તો માઇનસ આઠના છેદમાં ઓગણીસનો ગુણાકાર આપણે ત્રણ સાથે કરવો પડશે અને અહીંયા માઇનસ બેના છેદમાં સત્તાવનનો ગુણાકાર એક સાથે, તો આઠ ગુણ્યા માઇનસ આઠ ગુણ્યા ત્રણ એટલે માઇનસ ચોવીસના છેદમાં સત્તાવન પ્લસ માઇનસ બેના છેદમાં સત્તાવન. તો અહીંયા તમે જોશો તો છેદમાં સત્તાવન છે, તો અંશમાં માઇનસ ચોવીસ પ્લસ માઇનસ બે, પ્લસ માઇનસ માઇનસ થશે એટલે માઇનસ ચોવીસ માઇનસ બેના છેદમાં સત્તાવન, માઇનસ માઇનસ પ્લસ એટલે કે માઇનસ છવ્વીસના છેદમાં સત્તાવન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, નીચેની સમય સંખ્યાઓનો ગુણાકાર કરો. નવના છેદમાં બે ગુણ્યા માઇનસ સાતના છેદમાં ચાર, તો નવ ગુણ્યા સાત અને છેદમાં બે ગુણ્યા ચાર, અંશ અંશનો ગુણાકાર છેદ છેદનો ગુણાકાર, તો સાત નવા ત્રેસઠ એટલે માઇનસ ત્રેસઠના છેદમાં બે ગુણ્યા ચાર એટલે કે આઠ. ત્યાર પછી બીજું ત્રણના છેદમાં દસ ગુણ્યા માઇનસ નવ, અંશ અંશનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા માઇનસ નવના છેદમાં દસ એટલે કે માઇનસ સત્યાવીસના છેદમાં દસ, આ થઈ ગયો જવાબ. ત્યાર પછી દાખલા નંબર ત્રણ, માઇનસ છના છેદમાં પાંચ ગુણ્યા નવના છેદમાં અગિયાર, તો અંશ અંશનો ગુણાકાર એટલે માઇનસ છ ગુણ્યા નવના છેદમાં પાંચ ગુણ્યા અગિયાર, છ નવા ચોપન, તો માઇનસ ચોપનના છેદમાં પંચાવન. ત્યાર પછી જોઈએ ચોથો દાખલો, ત્રણના છેદમાં સાત ગુણ્યા માઇનસ બેના છેદમાં પાંચ, અંશ અંશનો ગુણાકાર કરીએ તો ત્રણ ગુણ્યા માઇનસ બેના છેદમાં સાત ગુણ્યા પાંચ, તો ત્રણ ગુણ્યા માઇનસ બે એટલે કે માઇનસ છના છેદમાં સાત ગુણ્યા પાંચ એટલે કે પાંત્રીસ, તો જવાબ આવશે માઇનસ છના છેદમાં પાંત્રીસ. ત્યાર પછી પાંચમો દાખલો, ત્રણના છેદમાં અગિયાર ગુણ્યા બેના છેદમાં પાંચ, તો અંશ અંશનો ગુણાકાર એટલે કે ત્રણ ગુણ્યા બેના છેદમાં અગિયાર ગુણ્યા પાંચ, તો ત્રણ ગુણ્યા બે એટલે કે છ અને છેદમાં અગિયાર ગુણ્યા પાંચ એટલે કે પંચાવન, તો જવાબ થઈ ગયો છના છેદમાં પંચાવન.
દોસ્તો, ફરી મળીશું આપણે હિન્દી વિષયની જે એકમ કસોટી છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.